કે પરમાત્માની ભક્તિમાં તમને જો ભરોસો હોય તો ભગવાન તમારો ભરોસો નહીં તૂટવા દે. કીધું પથ્થરમાં ભગવાન છે, ભગવાનને હાજર થવું પડ્યું. ભક્તોને આધીન, અહમ ભક્ત પરાધીન. સ્વયં ભગવાન નારાયણ બોલ્યા છે નવમ સ્કંદમાં, મેં ભક્તો કે આધીન હું, મેં સ્વતંત્ર નહીં હું. જળ પીવા ગયો, હાથની સાથે હતી, પણ જળ પીવામાં એટલો મદોન્મત્ત બની ગયો, ભૂલી ગયો કે આ જળમાં એક મગર રહે, જો એ મારો પગ પકડી લે તો બહાર નહીં નીકળી શકું. આ ચાર પગવાળા હાથીની કથા નથી, આ બે પગવાળા આપણા બધાની કથા છે. આ સંસાર એ સરોવર છે, આ જીવાત્મા એ હાથી છે, ગજેન્દ્ર છે, અને મૃત્યુ એ મગર છે. આ સંસારમાં આપણે એટલા બધા ડૂબી જઈએ છીએ, ભૂલી જઈએ છીએ કે મરી જવાના છીએ. અને એ હાથી પોતાની હાથની સાથે જળ ક્રીડા કરવા લાગ્યો, એમાં બરાબર મગરે પગ પકડ્યો. જ્યારે મૃત્યુ પગ પકડે ને, લોકો મૂકી દે છે આપણને. આપણે બીમાર થઈ જઈએ અને ડૉક્ટર એમ કહે કે હવે આમાં કાંઈ અમારાથી થાય એવું છે નહીં, એટલે આપણે ઘરે લઈ આવીએ. અને પછી કોઈ લોકો ખબર અંતર પૂછવા આવે તો પરિવારના લોકો શું જવાબ આપે? હવે તો ભગવાનની ઈચ્છા હશે ને થશે, ભગવાન ભરોસે રાખ્યું છે ભાઈ બધું. આપણને પરિવારના લોકો ભગવાન ભરોસે મૂકી દે અને પછી ભગવાન ભરોસે જીવવું, એના કરતાં પહેલેથી ભગવાનનો ભરોસો રાખજો. પરિવાર મૂકી દે તો દુઃખ નહીં થાય કોઈ દિવસ. પહેલેથી પ્રભુનો ભરોસો રાખજો. એ પોતે બળ લગાડ્યું ન છે, અંગ ડૂબવા લાગ્યા, માથાના વાળ ધોળા થઈ ગયા, કાને સંભળાવવાનું ઓછું થઈ ગયું, મોઢામાંથી 32 વેપારી દુકાન ઉપાડીને વયા ગયા. આ બધી જ્યારે અવસ્થા આવી, એક પછી એક અંગ ડૂબી ગયા. નાક કાન ડૂબન લગે કૃષ્ણ કો પુકારે. એક પછી એક અંગો ડૂબી ગયા ત્યારે પરમાત્માને યાદ કર્યા. હરિ કો પુકારને મેં કરી કો લગી દેર, કરી કો ઉવારને મેં હરિ કો ન લગી દેર. ભગવાનને બોલાવવા માટે તેના જીવાત્મા મોડું કરે છે, પણ પરમાત્માને બોલાવ્યા પછી ભગવાન એને બચાવવામાં મોડું કરતા નથી. નાક બાકી રહ્યું, શ્વાસ રૂંધાવા લાગ્યો, હવે મરી જઈશું. અને ભગવાનને યાદ કર્યો, હે ગોવિંદ. દ્વારિકામાં અવાજ ગયો, ચક્ર ગદા પદ્મ ગરુડ લઈ સિધારે. શંખ ચક્ર ગદા અને પદ્મને લઈને આવ્યા ભગવાન. આવતાની સાથે સૌથી પહેલા એમણે ઝુંડનું મસ્તક કાપ્યું, પછી હાથીનો ઉદ્ધાર કર્યો ભગવાને. નામનો ગંધર્વ પ્રગટ થયો. હાથીના શરીરમાંથી એ ભગવાને એને સ્પર્શ કર્યો. એનો તો ઉદ્ધાર કરી જ દઉં, પણ મારી સેવા કરનારો માણસ જો એની કોઈ સેવા કરે, આ સંતો ભગવાનની સેવા કરે છે, પણ આ સંતોની સેવા જેટલા લોકો કરે છે એનો ઉદ્ધાર પહેલા થઈ જાય છે. આ અમારો બધાનો વારો પછી આવે છે, તમારો પહેલા આવી જાય છે. અહમ હરે તવ પાદેક મૂલ દાસાનુદાસો ભવિતાસ્મિ ભૂય. દાસના દાસ થઈને રહેશો તો મોક્ષને પામી જશો, ભગવાનને મેળવી લેશો.